3:15 થઈ ગયો, ટાઈમ મળ્યો નથી, બરાબર. એક આ છે અમદાવાદનું ટ્રાફિક. એક્ઝેક્ટલી જે જે જગ્યા આવે છે હું તમને છીએ આપણી સાથે આપણી સાથે એક ભાઈ મળ્યા છે, બરાબર. શું નામ ભાઈ તમારું? અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇસ્કોનના સર્કલથી, બરાબર. તો આ છે ઇસ્કોનની જગ્યા, જોઈ લેજો છે, બરાબર. તો આને પણ આ રીતે તમે લગાવી શકશો અહીંયા સીટ બ્રેક. તો જ્યારે પણ ગાડી બ્રેક કરશે અથવા તો અહીંથી જે બોર્ડ તમે જોઈ લેજો, અહીંથી ગાંધીનગર વસ્તુ કે આ ગાડી આપણી જે GSRTCની છે, બરાબર. તો કંડક્ટર મેડમ, તો મેડમ તમારું નામ શું પહેલાં?
મારું નામ રિનલબેન.
મેડમ જોડે વાતચીત થઈ છે. ડ્રાઈવર સાહેબ ફ્રી થઈ છે ગાંધીનગર, તમે ગાંધીનગર જઈને એમના જોડે વાતચીત કરશું. આ છે આપણું beautiful the green city Gandhinagar, Gandhinagar છે. પ્લસ તો આપણા ડ્રાઈવર સાહેબ ફ્રી થઈ ગયા છે, એમના જોડે આપણે વાતચીત કરી લઈએ, બરાબર. તો સાહેબ, પહેલાં તમારું શુભ નામ જણાવો.
અમદાવાદ શહેરમાં વાતો થાય, ગોડી તન ને જોયું જાય.
તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વિડીયોમાં. મારું નામ છે વિજય, તમે જોઈ રહ્યા છો vijay Bus Vlogs. આજે હું આવ્યો છું સરખેજ. તો વિચાર કર્યો કે જે સરખેજથી Gandhinagar double decker bus ચાલુ છે ઇલેક્ટ્રિક એસી, તો એનો આજે બ્લોગ બનાવીએ, બરાબર. એક્ઝેક્ટલી ટાઈમ આપણને ખ્યાલ નથી કેટલા વાગે આવે છે. ટાઈમ બસ મળશે તો બ્લોગ બનાવશું, નહીં તો બ્લોગ તો બનાવી જ લઈશું, બરાબર. આવશે તો ચોક્કસથી. તો આપણને ટાઈમ ખ્યાલ નથી, એટલો ટાઈમ ખ્યાલ છે કે તે ગાંધીનગરથી સરખેજ જવા માટે એક બસ નીકળે છે અત્યારે 1:45 વાગે, તો લગભગ 2:45 વાગ્યાની આસપાસ અહીંયા આવી જોઈ જુઓ. એ બસ આવતી આપણે એ બસનો બ્લોગ બનાવીશું, બરાબર. તો ચલો સીધા બસ આવે ત્યારે બસમાં મળી આવે છે. જગ્યાએ એક્ઝેક્ટ સરખેજ જે બસ પોઈન્ટ છે, બરાબર. અહીંયા નાની ચકડી ઓફિસ છે, તમે પૂછપરછ કરી શકો છો. ઓલ ઓવર ગુજરાતની બસ અહીંયા આવશે, જે કાઠિયાવાડ બાજુની બધી બસો અહીંયા આવશે, બરાબર. તો આ જગ્યા એક્ઝેક્ટ સરખેજનું બસ સ્ટેશન, એટલે કે બસ સ્ટેન્ડનું પોઈન્ટ છે અહીંયા, બરાબર. આપણી બસ પણ અહીંયા આવશે તો ચોક્કસથી આપણે વીડિયો બનાવીશું હવે.
તો ચલો, આપણી બસ આવી ગઈ છે, બરાબર. GSRTC double decker bus છે, બરાબર. બસ અંદરથી બતાવીશ, બહારથી પણ બતાવીશ, બરાબર. અને વાતચીત પણ કરી છે. તો સીધા આપણે અંદર એન્ટર થઈ ગઈ બસની અંદર. અને બસની અંદર આ રીતનું અંદર દેખાય છે સીટનું એન્ડ સાથે મેડમ પણ છે, એમના જોડે પણ વાતચીત કરી લઈશું, ડ્રાઈવર સાહેબ જોડે પણ વાતચીત કરી લઈશું, બરાબર. સાથે સુવિધા અંદર છે કે તમને વાઈફાઈની સુવિધા મળી જશે, સાથે ચાર્જિંગની સુવિધા મળી જશે, સાથે ફૂલ ટોટલી એસી બસ છે, ઉપર નીચે બંને જગ્યાએ, બરાબર. ટોટલ કે સીટની કેપેસિટી છે જે એ આપણી રહેશે 65 સીટની કેપેસિટી રહેશે, બરાબર. આપણે અહીંથી નીચે તમને બતાવી દઈશું, સાથે તમને ઉપર જઈને પણ બતાવી દઈશ ઉપર કેવી બસ દેખાય છે, બરાબર.
આમ તો અહીંયાથી એસી રહેશે એકદમ અને ઉપરની તરફ તમે લઈ જાઓ, બરાબર. કોઈ છે નહીં ઉપર, એકદમ એક ભાઈ બેઠેલો છે ખાલી, જોઈ લેજો. ઉપરની તરફથી કંઈક વ્યૂ આ રીતનો વ્યૂ આવે છે ઉપરથી. સ્પીકરની સિસ્ટમના આખી ગાડી એસી છે. સામેની તરફ એક સીસીટીવી કેમેરો લખવામાં આવેલો છે, બરાબર. ઉપરથી થોડો વ્યૂ જોઈ લઈએ આપણે કેવો છે, ક્યાંથી કેટલી જશે, બરાબર. તો આ છે આપણી ટિકિટ સરખેજથી ગાંધીનગરની, બરાબર. 37 રૂપિયા ટિકિટ છે. કિલોમીટર જોવા જઈએ તો કરીબ 31 કિલોમીટર છે, બરાબર. અને ટાઈમિંગ લગભગ કલાકનો ટાઈમ લાગશે. તો ઉપરથી વ્યૂ કેવો આવે છે, પછી નીચે જઈને આપણે વાતચીત કરીએ બધા જેવા ફ્રી થઈ જાય તેવા, બરાબર. 3:15 થઈ ગયો, ટાઈમ મળ્યો નથી, બરાબર. તો ગાંધીનગર જઈને તમને પૂરી બસ બીજી બતાવી દઈશ બહારથી, સાથે જે આપણે ડ્રાઈવર છે એમના જોડે વાતચીત કરીશું. અને એક્ઝેક્ટ 3:15 આપણે સરખેજથી ગાંધીનગર જવા નીકળ્યા છીએ, બરાબર. રસ્તામાં કયા કયા સ્ટેન્ડ આવે છે એ પણ તમને બતાવીશ, નીચેથી વ્યૂ પણ બતાવીશ, કેબિન ડ્રાઈવ પણ તમને બતાવીશ. આ છે અમદાવાદનું ટ્રાફિક, આ છે અમદાવાદનું ટ્રાફિક. એક્ઝેક્ટલી જે જે જગ્યા આવે છે હું તમને બતાવું છું, બરાબર. રૂટ નવો છે આપણા માટે પણ, તો પણ ખ્યાલ છે અમુક અમુક જગ્યાઓ નામ સાથે તમને કહીશ. અત્યારે હું ઉપરની જે કે બીજે માળ કહેવાય ત્યાં આવીને બેઠો છું. અને બીજી વસ્તુ, આપણે જે જર્ની છે ફર્સ્ટ ટાઈમની છે ગાડીમાં, તો એક્સપિરિયન્સ પણ આપણો કેવો રહે છે. અને આખી ગાડી એસી છે, બરાબર, એકદમ ફૂલ ઠંડકવાળી. ગરમીની અંદર એસી લઈ લો. બીજી વસ્તુ છે, આપણી સાથે આપણી સાથે એક ભાઈ મળ્યા છે, બરાબર. શું નામ ભાઈ તમારું?
મારું નામ જય સુથાર છે.
જય સુથાર.
હા, અને હું પ્રોપર છું માણસાનો.
અચ્છા, ક્યાંના છો પ્રોપર તમે? માણસાથી છો.
હા.
અચ્છા, બીજું છે કે દિલ્હીમાં અપડાઉન કરો છો?
ના, ફર્સ્ટ ટાઈમ જ છે મારો બી, પણ એક્સપિરિયન્સ વેલ એન્ડ ગુડ છે, બરોબર.
અચ્છા, બરાબર.
અને જેટલી બી મતલબ GSRTC ની બસ છે ને, એમાં આ બસ ટોપમાં છે બોસ, એક નંબર બસ છે.
બરાબર. એમનો પણ ફર્સ્ટ ટાઈમ, આપણો પણ ફર્સ્ટ ટાઈમ, બરાબર. અને કેવી બસ લાગી તમને? ટોટલી સીટની કેપેસિટી લગભગ 65ની છે, તો પણ આપણે નીચે જ્યારે ગાંધીનગર અથવા પહોંચ્યું, ડ્રાઈવર જોડે વાતચીત કરીને પછી ટોટલી માહિતી લઈ લઈશું, બરાબર. હા, thank you so much. અને આપણા યુટ્યુબના એક ફેમિલી મેમ્બર પણ આપણા બની ગયા છે, બરાબર.
સબસ્ક્રાઈબ પણ કરજો, કોમેન્ટ પણ કરજો અને લાઈક પણ કરજો.
હા, અને
કંઈ પણ હોય તો કોમેન્ટમાં લખી દેજો કે બોસ, આ ભૂલ છે અને આ ભૂલ છે.
હા, જો પણ હોય, જે પણ ભૂલ લાગતી કહી દઈએ. પ્લસ આ ડબલ ડેકર જે એસી બસ ચાલુ કરી છે, તમે લોકોએ સફર નથી કર્યું તો એકવાર જરૂરથી મુસાફરી કરજો બસમાં, એકદમ મજા આવે છે. અને અત્યારે હાલ છે ગરમીનો માહોલ, તો એકદમ એસી ખાવા એકવાર જરૂરથી ટ્રાય કરજો બસમાં, બરાબર. ગાંધીનગરથી સરખેજના રૂટ ઉપર આ બસ 3 ચાલશે. કયા કયા ટાઈમે ચાલે છે એ અમને આપણે નીચે જઈએ એટલે વાતચીત કરીને આપણે ટાઈમિંગ સાથે પૂછી લઈશું, બરાબર. ઓકે, ચલો તો આપણે રસ્તામાં મળીએ હવે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઇસ્કોનના સર્કલથી, બરાબર. તો આ છે ઇસ્કોનની જગ્યા, જોઈ લેજો. આ સીધે જોધપુર વાડ છે, હીરાબાગ હોલ. આ અહીંયાથી જે બોર્ડ મારેલા છે ત્યાંથી તમે વાંચી શકો તો વાંચજો, બરાબર.
અને સાથે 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 આ બાજુ પણ રસ્તો જે સિટીમાં તરફ જશે, બ્રિજ છે ઉપરની તરફ જે બાયપાસ. અને બીજી વસ્તુ કે બસ જે છે બાયપાસ નીકળશે, બરાબર. એની સાથે અહીંયા પર સામે એક બીજી ઇલેક્ટ્રિક બસ આવી છે જે એમટેસ કહેવાય છે, સિટીમાં પડે છે, બરાબર. તો બધી એ પણ એસી બસ જ છે. ટિકિટ આપણે લઈ લીધી, ટિકિટ તમને બતાવી દીધી. વાતચીત કરવાની બાકી, આપણે નીચે જઈશું અથવા ગાંધીનગર જઈને આપણે વાતચીત કરશું, બરાબર. અત્યારે ડ્રાઇવિંગ કરશે એટલે એમને અત્યારે પરેશાન આપણે નહીં કરીએ. તો અહીંયા સાથે એક જે તમે ઉપર ટોપ પર બેસો તો સીટ બેલ્ટની સુવિધા પણ આપેલી છે, બરાબર. અહીંયા જો ભાઈ લગાવે છે સીટ બેલ્ટ, અહીંયા પણ છે, હું જે સીટમાં બેઠો છું એ સીટમાં પણ છે, બરાબર. એની સાથે સાથે દરેક
ઇન કેસ ઓફ એક્સિડેન્ટલ તમે આગળ થશો, બટ આટલા જ થશો, આનાથી આગળ તમે નહીં જાઓ, વાગશે બી નહીં.
નહીં જઈ શકો. હા, બીજી વસ્તુ કે જે દરેકે દરેક સીટ છે ત્યાં ઇમરજન્સી એક્ઝિટ એટલે આપેલા છે, સાથે SOS પણ આપેલું છે. એસી ચાલુ જ છે, એકદમ ઠંડક ચાલુ છે, બરાબર. નીચે પણ તમે અહીંથી નીચે જવાશે અને પાછળ તેને પણ નીચે જવાશે. નીચેનું વ્યૂ પણ તમને બતાવું થોડું આપણે આગળ જઈને, બરાબર. તો નીચે આપણે જોઈ લો જો અંડર બ્રિજ પણ છે, બરાબર. તો વ્યૂ તમે ઉપરની તરફથી જોઈ લેજો, અંદર છે, નીચેથી અંડર બ્રિજ પણ ચાલુ છે, જે થલતેજ ચોકડી કહેવાય તે થલતેજ ગામમાં આપણે આવી ગઈ. અને નીચેની તરફ જે છે અંડર બ્રિજ છે, આપણે ઉપરની તરફ ચાલી રહ્યા છીએ અત્યારે. પ્લસ એકદમ શાંત, અવાજ પણ નથી, ઇલેક્ટ્રિકલ બસ છે, જોઈ લેજો અહીંથી. અને બીજી વસ્તુ કે ચેનલમાં આપણા નવી નવી બસોના રૂટ લાવવાના છીએ. હું જે પણ આપણી રૂટ છે બધા નવા યુનિક બસ છે, બરાબર. આપણે એન્ડ ટુ એન્ડ જર્ની પણ કરીએ છીએ. એની સાથે સાથે નવી નવી બસો આપણે શોધી શોધીને લાવીએ છીએ. એવું નથી કોઈને બનાવે આપણે પહોંચી ગયા, ના, એવું નહીં. નવી નવી બસો આપણે શોધી શોધીને લાવેલા છીએ, બરાબર. નેક્સ્ટ વીકમાં બહુ મોટી મોટી બસ જર્ની કરવાના છે, બધી સ્લીપર બસ છે અને લોંગ જર્ની છે, બરાબર. અને એ પણ બધી નવા રૂટની છે. તો સબસ્ક્રાઈબ જે લોકોએ નથી કર્યું તો કરીને રાખજો, બરાબર. તો આને પણ આ રીતે તમે લગાવી શકશો અહીંયા સીટ બેલ્ટ. તો જ્યારે પણ ગાડી બ્રેક કરશે અચાનકથી તો તમે અથડાશો નહીં પણ સીટ બેલ્ટના લીધે, બરાબર. તો એક સુવિધા સારી છે, આગળની સીટોમાં આપેલી છે, બરાબર. તો આ સીટનો પણ ઉપયોગ, સીટ બેલ્ટનો ઉપયોગ જરૂરથી તમે લોકો કરજો જ્યારે પણ મુસાફરી કરતા હોય ત્યારે.
Welcome બી આવી ગયું છે આપણું.
એલઈડીમાં welcome લખેલું છે, સાથે આઉટનો વ્યૂ જોઈ લો સાઈડ પરથી, બરાબર. અને બ્રિજ પણ છે અત્યારે. નેક્સ્ટ સ્ટોપ લગભગ કયું કયું છે એમ તમને બતાવીશ. બોર્ડ જેમ જેમ આપણને દેખાય છે તેમ તેમ હું તમને બોર્ડ પણ બતાવીશ, બરાબર. અને સીધે સીધો રસ્તો આપણો જશે ગાંધીનગર. અહીંયા પર સર્કલ આવેલું છે. અત્યારે હાલ એક ટોટા સર્કલ ગયા અને અત્યારે ગાંધીનગર અહીંથી રાઈટ સાઈડ, રાઈટ તરફથી ગાંધીનગર જવાય છે, બરાબર. તો સીધા થલતેજ આવશે.
સિંધુ ભવન રોડ આવી જશે આ સાઈડ. આ સાઈડ જઈશું એટલે ગાંધીનગર.
બીજી સામેની તરફ પણ એક ગાડી જઈ રહી છે, આ ડબલ ડેકરની જોઈ લેજો. પેલી બાજુ પણ ડબલ ડેકર જાય છે, બરાબર, સામેની તરફ. તો એનો મતલબ કે ગાડી રોજની 4 થી 5 અહીંયાથી અવર જવર ચાલુ જ હોય છે.
એન્ડ then આ જે રૂટ જે છે ને, બહુ મસ્ત રૂટ છે. આ રૂટ ઉપર જેટલા બમ્પ નથી પણ ટ્રાફિક સિગ્નલ આપણને બહુ નડવાના છે આ રૂટ ઉપર.
હા, અરે જે હાઈવે કયો હાઈવે? એસજી હાઈવે કહેવાય ને?
આ એસી હાઈવે કહેવાય.
એસજી હાઈવે લાઈનવાળો હાઈવે રોડ છે, બરાબર. જે પણ બીજી વસ્તુ કે આપણે જે સરખેજથી નીકળ્યા હતા ત્યાં સરખેજનું સ્ટોપેજ છે. ઓલ ઓવર ગુજરાતની બસ જે સૌરાષ્ટ્ર તરફ જતી છે, પ્લસ સૌરાષ્ટ્રથી આવતી હશે, દક્ષિણ ગુજરાત છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા તરફ દરેકે દરેક બસ પણ તમને એ સ્ટોપેજથી મળી રહે છે, બરાબર. તો અહીંયા આપણે આવી ગયા છીએ અત્યારે સિંધુ ભવન રોડ, પ્લસ સીધા આપણે જઈશું ગાંધીનગર. જોઈ લેજો, અહીંયા પણ એક સર્કલ આપેલું છે. તો અહીંથી આપણે સીધા હવે ગાંધીનગર જઈશું. અહીંયા સિગ્નલ બહુ છે, જે સિગ્નલનો થોડું સિગ્નલને લીધે ટ્રાફિક રહે છે, બાકી ટ્રાફિક પણ નથી. બપોરના ટાઈમે તો ટ્રાફિક થોડું સવારે પ્લસ સાંજે રહે છે, બપોરના ટાઈમે તમને ટ્રાફિક નહીં નડે. કંડક્ટર મેડમ, તો મેડમ તમારું નામ શું પહેલાં?
મારું નામ રિનલબેન.
હિનલબેન.
રિનલબેન.
અચ્છા, રિનલબેન. રિનલબેન, કેટલા વર્ષથી સર્વિસ કરો આપમાં?
હું 10 વર્ષ.
10 વર્ષથી. અચ્છા મેડમ, જે આ ગાડી છે આપણે ગવર્મેન્ટ છે કે પ્રાઇવેટ છે?
ગવર્મેન્ટ.
નહીં, ગવર્મેન્ટ છે.
અચ્છા, ગવર્મેન્ટ છે, બરાબર. બીજી વસ્તુ કે મેડમ, આપણી જે સરખેજથી ગાંધીનગર આપણે કેટલા કિલોમીટર થાય?
કિલોમીટર 35.
35 કિલોમીટરનો.
35 કિલોમીટર થશે ને?
હા.
અચ્છા, આજે મેડમ જે આપણી સરખેજથી ગાંધીનગરની ટિકિટ પ્રાઇસ કેટલી રહેશે આપણી?
42 રૂપિયા.
37.
37.
42, 42.
37. એ તો ઉજાલા.
ઉજાલા, ઉજાલા નું કહેવાનું.
ના, એ તો સરખેજથી બોલે ને.
હા, સરખેજથી.
સરખેજથી 37.
37 એટલે 37 રૂપિયા. ઓકે, બરાબર.
37, હા.
મેડમ, આપણે જે રૂટ છે, બરાબર, સરખેજથી તે ગાંધીનગરનો કઈ કઈ જગ્યા પર સ્ટોપેજ કરે ગાડી?
બધાય.
દરેક બી સ્ટોપ.
દરેક જગ્યાએ જે સ્ટોપેજ આપેલા છે, બરાબર.
દરેક દરેક.
બીજી વસ્તુ કે અહીંયા જે આપણે વિદ્યાર્થીનો પાસ ચાલે ખરા બસમાં?
ના ચાલે.
નહીં.
અચ્છા, પાસ નહીં ચાલે.
પેસેન્જર સ્ટુડન્ટ પાસ નહીં.
એટલે જે પણ બેસે એના ટિકિટ લેવી જ પડશે.
ટિકિટ લે, હા, ટિકિટ
Okay madam.
વિકલાંગ, વિકલાંગ ચાલે પાસ.
અચ્છા, વિકલાંગનો પાસ ચાલશે, બાકીના તમારે ટિકિટ લેવી ફરજિયાત છે, બરાબર.
ફરજિયાત.
આપણા ડ્રાઈવર સાહેબ છે, એમના જોડે આપણે ગાંધીનગર જઈને વાતચીત કરશું, બરાબર, કારણ કે હાલ ડ્રાઇવિંગ કરે છે એટલા માટે અત્યારે હેરાન નહીં કરીએ.
તો દોડવાનું છે અમારે. ત્યાં ઊભી રાખીને તો અમારે દોડવાનું છે, નકર અમારી બસ જતી રહી છે.
સાચી વાત.
એ પૂછવું અહીંયા પૂછી લો.
મેડમ જોડે વાતચીત થઈ ગઈ. ડ્રાઈવર સાહેબ ફ્રી થઈ છે ગાંધીનગર, તો આપણે ગાંધીનગર જઈને એમના જોડે વાતચીત કરશું. અત્યારે હું છું નીચેના જગ્યાએ અને ઉપર જે હતું તમને બતાવી દીધું છે, બરાબર. બધી બસ કેવી છે, હજુ બહારથી બસ કેવી છે તમને બતાવીશ. તો ત્યાં આપણે ગાંધીનગર જઈને સ્ટોપ કરશે, ત્યાં જઈને બહારથી પણ ટોટલી બસ બતાવી દઈશ, બરાબર. બીજી વસ્તુ કે મેડમ, આપણી જે ગાડી ચાર્જિંગ પર ચાલે છે ને, ઇલેક્ટ્રિકલ છે?
હા, ચાર્જિંગ ઇલેક્ટ્રિક.
અચ્છા, કેટલું ચાર્જિંગ થાય ટોટલ આમાં?
બે ફેરા વાગે, અઢી ફેરા વાગે.
બે ફેરા વાગે. અચ્છા, એક ફેરામાં કેટલા કિલોમીટર ચાલે?
70, 35 35.
35 દૂના 70, 70 ફેરા ચાલે ને, એટલે કે બે ફેરા ચાલે, બરાબર.
70 થાય, હા.
તો જવાના 30 ને 30 આવવાના, હવે એટલે કે 70 કિલોમીટર એક ચાર્જિંગમાં ચાલે, એટલે ટોટલ લગભગ 120 ચાલે ને ચાર્જિંગમાં.
35 જવાના, 35 આવવાના. 100.
100 કિલોમીટર. એકવાર ચાર્જિંગ કરો તો એ 100 કિલોમીટર ગાડી ચાલે આપણી.
150 જેવી હાલે.
ઓકે સર, બરાબર. તો એટલું ચાલશે. અત્યારે જે ફરીથી ચાર્જિંગ થશે અને ચાર્જિંગની ફરીથી રાઉન્ડમાં આવશે, બરાબર. અચ્છા મેડમ, બીજી વસ્તુ કે આપણે જે ગાડીનો ટાઈમિંગ કેટલો છે ગાંધીનગર ઉપર આવવાનો, કયો કયો ટાઈમિંગ ચાલે?
હા, બોલો.
1 કલાક.
કલાકે કલાક.
કલાકે કલાકે મળે છે?
સવારે 6 વાગ્યાથી ચાલુ થાય તે સાંજે 11 વાગ્યા સુધી.
અચ્છા, કલાકે કલાકે ગાંધીનગર મળે છે અને
કલાકે ગાંધીનગર, અહીંયા બી કલાક કલાક.
અહીંથી પણ કલાકે કલાક. ઓકે, ચલો, ગાંધીનગરથી કોઈને આપવું તો સવારે 6 વાગ્યાથી ચાલુ થશે બસ, તે કલાકે કલાકે ગાંધીનગરથી તમે સરખેજના રૂટ ઉપર, એટલે કે આ લાઈનમાં તમને આવવા મળશે.
એ 6 વાગે, 7 વાગે.
સાથે તમે સરખેજથી ગાંધીનગર તરફ જવા માંગતા હોય તો પણ અહીંથી તમને કલાકે કલાકે આ બસ તમને મળી રહે છે, બરાબર. જે double decker electrical AC bus છે. તો આ છે આપણી નર્મદા નદી. નર્મદા નદી જે હતી તો સાબરમતી તો અહીંયા આવવાની, કારણ કે એ અંદરની સાઈડ રહે છે. આપણી ગાડી બાયપાસ નીકળે છે, બરાબર. તો અહીંયા આપણે હાલ લગભગ આપણે અત્યારે અદાલત કહેવાય છે ત્યાંની આસપાસ છીએ.
અદાલત પહોંચો.
અદાલત આવી ગઈ ને, તો અદાલત આપણે પહોંચી ગયા છીએ, બરાબર. તો અદાલત પણ તમને બતાવીશું. સાથે આપણી ગાડી વૈષ્ણવી મંદિરની તરફ થઈ છે, તો વૈષ્ણવી મંદિર પર તમને બતાવીશ, બરાબર. કેટલા વાગે આવશે એટલે વાતચીત કરી લીધી. ગાંધીનગરથી કલાકે કલાકે તમને બસ મળશે, પ્લસ સરખેજથી તમે જતા હશો તો પણ તમને કલાકે કલાકે બસ મળી રહેશે. તો સરખેજ એટલે કે એમાં આપણે પહોંચી ગયા છીએ અદાલત, બરાબર. તો સીધે સીધા આપણે નીકળશું ગાંધીનગર તરફ જવા, અને આ રસ્તો જે છે, જે બસ જે આપણી જાય છે એ જશે મહેસાણા તરફ, બરાબર. અને નીચેની તરફ જે આવે જશે એ જશે અમદાવાદ, એટલે કે અમદાવાદ થઈ અમદાવાદ જશે, બરાબર, સિટીની અંદર. તો ચલો, વાગવામાં વાગી જાય છે 4, આપણે પહોંચી ગયા છીએ મહાત્મા મંદિર, એટલે કે ગાંધીનગર આવી ચૂક્યા છીએ, બરાબર. એ નેક્સ્ટ જે સ્ટોપ આવશે એને એક બે સર્કલ છે, એના પછી આપણું પથિકાશ્રમ એટલે કે ગાંધીનગર આવી જશે. અને બીજી વસ્તુ કે આપણી ગાડીની અંદર વાઈફાઈની સુવિધા પણ ઉપલબ્ધ છે. હાલ એ લગભગ નેટ ઓફ છે, પણ વાઈફાઈની સુવિધા ગાડીની અંદર ચાલુ છે, બરાબર. તો જ્યારે પણ તમે ટ્રાવેલિંગ કરતા તો નેટ ઉપયોગ થાય છે કે નથી કરતો એ મોબાઈલમાં તમે જરૂરથી ચેક કરી લેજો, બરાબર. તો સીધા આપણે મળીએ છીએ પથિકાશ્રમમાં. આ છે આપણું beautiful the green city Gandhinagar. Gandhinagar છે, પ્લસ ગુજરાતનું પાટનગર પણ આપણું ગાંધીનગર છે, બરાબર. અત્યારે આપણે હાલ જે ચાલી રહ્યા છીએ જે રોડ છે મહાત્મા મંદિર, બરાબર. બીજી વસ્તુ કે જે મહાત્મા મંદિર તમે ગાંધીનગરમાં ના જોયું હોય તો જોઈ આવજો એકવાર, બહુ મસ્ત સરસ જગ્યા છે જોવાલાયક. હું ઓલરેડી તે જગ્યા પર ગયેલો છું, બરાબર. તો અહીંથી આપણે લગભગ પથિકાશ્રમ આપણે પહોંચી ગયા છીએ, બરાબર. તો તમે આ પથિકાશ્રમ એટલે કે ગાંધીનગરનું બસ સ્ટેશન પણ તમને અહીંથી બતાવીશું. અત્યારે ગાંધીનગરનું સર્કલ છે જે પથિકાશ્રમ કહેવાય છે તે, બરાબર.
પથિકાશ્રમ એટલે કે ઘ 3, ઘ 3 6, જે ગાંધીનગર બસ સ્ટેશન કોઈને આવવું હોય તો ગાંધીનગરમાં તમે ભૂલા પડો તો પથિકાશ્રમ અથવા તો ઘ 3 કહેજો એટલે તમને બસ સ્ટેન્ડ સીધા પહોંચી જશો, બરાબર. સામેની તરફ જે બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો એ સીલ છે અને આ સામેની તરફ આવી ગઈ પથિકા એટલે કે ગાંધીનગરનું બસ સ્ટેશન. તો આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર પથિકા, ગાંધીનગરના બસ સ્ટેશનમાં, બરાબર. તો ચલો નીચે જઈએ, નીચે જઈને મેં તમને બતાવ્યું છે. તો આ છે આપણી ગાડી, બરાબર, જે પાછળની સાઈડ તડકો આવે છે, બરાબર. તમને સાઈડમાંથી પણ બતાવી દઉં, બરાબર. ગાડી આપણી બહારથી જોવાની બાકી હતી. તો AIV 222, બરાબર, ગુજરાત રાજ્ય માર્ગ વાહન, બરાબર, ગુજરાત એસટી લખેલું છે. સાથે અહીંયા લગેજ બોક્સ નહીં પણ એસીના જે મેન્ટેનન્સ આવેલા છે તે. અહીંયા પણ દરવાજા છે બધા ઓટોમેટિકલી આવેલા છે, બરાબર. અહીંયા લખેલું છે એની તો ગુજરાત, પ્લસ ગાડીનો નંબર જોઈ લેજો. સ્વિચ, ગાડીની બોડી છે, ઉપરની સાઈડ ડબલ ડેકર, આ આખી આખી ડબલ ડેકર છે, બરાબર, જોઈ લેજો. તો આપણા ડ્રાઈવર સાહેબ ફ્રી થઈ ગયા છે, એમના જોડે આપણે વાતચીત કરી લઈએ, બરાબર. તો સાહેબ, પહેલાં તમારું શુભ નામ જણાવો.
રોહિતભાઈ પ્રવીણભાઈ ઠાકોર.
અચ્છા, ઠાકોર સાહેબ જી, બરાબર. તો આપણી કાસ્ટના છે તો એમને મજા આવશે, આપણને પણ મજા આવશે, બરાબર. સાહેબ, તમને કેટલા વર્ષનો એક્સપિરિયન્સ છે?
મારે 99નું લાયસન્સ.
99. એટલે આ ગાડીમાં કેટલા વર્ષથી ચલાવો તમને?
આ તો હજી હમણાં જ ચાલુ થઈ.
હમણાં જ ચાલુ કરી. અચ્છા, આના
હા, ઉત્તરાયણ. આની પહેલાં ઓલવો ચલાવતો.
પહેલાં વોલ્વો ચલાવતા. ઓકે સાહેબ, બીજી વસ્તુ કે આપણે જે ગાંધીનગરથી સરખેજ રૂટ ઉપર ચાલે ને ગાડી આપણી ઉજાલા, ઉજાલા, બરાબર.
હા, ઉજાલા.
એ ઉજાલા સુધીનું કેટલો કિલોમીટર છે યાર?
35 કિલોમીટર.
35 કિલોમીટર. અચ્છા, જે ટિકિટ પ્રાઇસ તો આપણે પૂછી લીધી, 37.5 રૂપિયા છે અને ઉજાલાની 42,
હા, 42 રૂપિયા. ઉજાલાની 42 ને સરખેજના 37 રૂપિયા.
બરાબર. બીજી વસ્તુ કે સાહેબ, આપણે જે ચાર્જિંગ કેટલા વખત દિવસમાં કરવું પડે ગાડીને આ?
દિવસના બે વખત કરવું પડે, 4.25 ફેરા વાગે.
અચ્છા, બે વખત દિવસનું. ઓકે, જે અહીંયા છીએ સાહેબના જોડે આપણે જે ચાર્જિંગ પોઈન્ટ છે એ પણ તમને બતાવીએ, બરાબર, કે કેવી રીતે ગાડી આપણી ચાર્જિંગ થાય છે, બરાબર. તો સાહેબ, thank you so much. આવી રહ્યો છો પણ તમને વર્કશોપ બતાવ્યો. આ છે ગાંધીનગરનું વર્કશોપ છે, બરાબર. અહીંયા પણ આ વર્કશોપ છે, ગાડી બીજી અહીંયા આવશે. પેલી બાજુ સર્વિસ સ્ટેશન છે, સાથે અહીંયા ગાડી ચાર્જ થઈ રહી છે એ પણ તમને બતાવી દઉં, બરાબર. અહીંયા પણ ગાડી પડી છે, અહીંયા પણ ગાડી પડી છે. આપણી ટોટલ ગાડી જોવા જઈએ તો 5 ગાડી આપવામાં આવેલી છે. સાથે સામેની તરફ સીએનજી પણ છે, બરાબર. તો આ છે આપણું ગાડી ટોટલી અને વર્કશોપ છે. પેલી બાજુ એક વોશ ગાડી થાય તે માટે ત્યાં આપેલું છે. તો આ છે ડબલ ડેકર અને અહીંથી જે ચાર્જિંગની સુવિધા છે, બરાબર. તો અહીંથી ચાર્જિંગ કરવામાં આવે છે ગાડીનું, જોઈ લઈએ. અહીંથી ગાડી ચાર્જિંગ થાય છે. એક ગાડી ચાર્જિંગ લગભગ 130 કિલોમીટરની આસપાસ ગાડી ચાર્જિંગ થાય છે, બરાબર. અહીંયા વર્કશોપ આવેલું છે આ રહ્યું.
તો જોઈ લેજો, અહીંયા બધી ટોટલી ગાડી AC, non AC, sleeper, sitting, બરાબર, ડબલ ડેકર, ઘણી બધી બસો પડી છે, બરાબર. તો આપણી બસ પણ આવી ગઈ છે અત્યારે. તો બસમાં આપણે જઈશું વિસનગર. અને જોઈ લેજો તમે ગાંધીનગરનું બસ સ્ટેશન, થોડું સામેની તરફ તડકો આવે છે એટલે દેખાય નહીં ક્લિયર, પણ કોશિશ કરું તમને બતાવવાની, બરાબર. તડકો બહુ જ છે, બરાબર. તો આપણે લગભગ આપણી ટોટલી જર્ની પતી ગઈ. 1 કલાકની જર્ની છે. ટોટલ કિલોમીટર જોવા જઈએ 35 કિલોમીટર હતા અને ટિકિટ આપણી 30 37. કલાકે કલાકે તમને બસ મળશે, બરાબર, અહીંથી ગાંધીનગરથી, પ્લસ કલાકે કલાકે તમને સરખેજ ઉજાલાથી પણ બસ મળી રહેશે. તો અને અહીંયા જે ડીઝલ પંપ છે, બાજુની તરફ ડીઝલ પંપ આવી ગયો છે, બરાબર. અને અહીંયા પણ જોઈ લેજો, બધી બસો આપેલી જ છે. આ સાઈડ પણ છે, બરાબર. પેલી બાજુ એસી વોલ્વો પણ છે, જોઈ લેજો, જે લોંગ રૂટમાં ચાલતી હોય છે. કઈ રૂટ છે? ગાંધીનગરથી સુરતની છે, બરાબર. એ પણ એસી વોલ્વો છે. તો આપણી બસ આવે આપણે જઈશું વિસનગર. અહીંયા આવી ગયું આ ડીઝલ પંપ. પેલી બાજુ પાછળની તમે જોશો તો હજી ગાડી વોશ થાય જ તે. તો સીધા આપણે મળશે હવે નવા એક બસમાં, નવી એક બસ જર્નીની સાથે. જય હિન્દ, જય ભારત. ચલો.